સીબીઆઈએ આજે એક એન્ફોર્સમેન્ટ ઓફિસર ઈપીએફઓ જામનગર, gujarat સહિત ત્રણ આરોપીઓને કન્સલ્ટન્ટ વચેટિયા અને તેના પુત્ર સહિત રૂપિયા એક પોઈન્ટ દસ લાખની લાંચ સ્વીકારતી વખતે પકડ્યા હતા. સીબીઆઈએ રૂપિયા એક પોઈન્ટ દસ લાખની લાંચ લેતા ઈપીએફઓના અમલ અધિકારી સહિત ત્રણ આરોપીઓને પકડ્યા છે. સીબીઆઈએ આજે એક એન્ફોર્સમેન્ટ ઓફિસર ઈપીએફઓ જામનગર, gujarat સહિત ત્રણ આરોપીઓને કન્સલ્ટન્ટ વચેટિયા અને તેના પુત્ર સહિત રૂપિયા એક પોઈન્ટ દસ લાખની લાંચ સ્વીકારતી વખતે પકડ્યા છે, જ્યારે ઈપીએફ સંબંધિત મુદ્દાઓ માટે માંગણી કરવામાં આવી હતી. સીબીઆઈએ ફરિયાદના આધારે આરોપી એન્ફોર્સમેન્ટ ઓફિસર ઈપીએફઓ જામનગર અને મીઠાપુર, દેવભૂમિ દ્વારકા, gujaratમાં કન્સલ્ટન્ટ સામે કેસ નોંધ્યો હતો. એવો આક્ષેપ કરવામાં આવ્યો હતો કે આરોપીઓએ મીઠાપુર ખાતેની ખાનગી કંપનીને અકુશળ મજૂરીના સપ્લાયમાં રોકાયેલા ફરિયાદીની પેઢીને લગતા પેન્ડિંગ ઈપીએફ સંબંધિત મુદ્દાઓ માટે લાંચની રકમની માંગણી કરી હતી. સીબીઆઈએ છટકું ગોઠવ્યું અને એન્ફોર્સમેન્ટ ઓફિસર ઈપીએફઓ જામનગરને કન્સલ્ટન્ટ મિડલમેન અને મીઠાપુર સ્થિત કન્સલ્ટન્ટના પુત્ર દ્વારા ફરિયાદીની પેઢીના ભાગીદાર પાસેથી રૂપિયા એક પોઈન્ટ દસ લાખની ગેરકાયદેસર પ્રસન્નતા સ્વીકારતી વખતે પકડવામાં આવ્યા હતા, જેઓ પણ પકડાયા હતા. દેવભૂમિ દ્વારકા, જામનગર અને રાજકોટના વિવિધ સ્થળોએ આરોપીઓના આંગણે સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે અને હાલમાં તપાસ ચાલુ છે. ધર્મેન્દ્ર ઉપાધ્યાયનો રિપોર્ટ, દ્વારકા.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.